તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર Hyundai i20 car આવેલ છે, જે મિત્રો 2018નું મોડલ છે એન્ડ અને મિત્રો, કાર સ્પોર્ટ મોડલ છે. ટુ ઓનરમાં કાર છે મિત્રો અને કાર 64,000 કિમી ફરેલી છે મિત્રો. કાર પેટ્રોલ પ્લસ સીએનજી પર વર્ક કરે છે. Bumper to bumper full insurance જોવા મળશે કારમાં, GJ 03 passing. તો મિત્રો, આ કાર તમને અંદર AC, music system, power window, power steering, seat cover complete જોવા મળશે. Touch screen music system, reverse કેમેરો, રિવર્સ સેન્સર સાથે જોવા મળશે. મિત્રો, દીપભાઈને મોબાઈલ નંબર નીચે આપેલો છે, દીપભાઈનો મોબાઈલ નંબર. અને મિત્રો, આ કારની કિંમત દીપભાઈએ રાખેલી છે 5,65,000 રૂપિયા, તેમાંથી ફેરફાર કરી આપશે. મિત્રો, આ કાર તમને જોવા મળશે પ્રોપર રાજકોટ સિટી જોવા મળશે. મિત્રો, દીપભાઈનો મોબાઈલ નંબર નીચે આપેલો છે, વધુ માહિતી માટે તેમાં કોન્ટેક્ટ કરી શકો છો.